Bharuch special operation ગ્રુપે નબીપુરના માચ ગામે ગાંજાની ગેરકાયદેસર ખેતી ઝડપી પાડી છે. પોલીસે કુલ અગિયાર પોઈન્ટ વીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા નો ડ્રગ્સ ઇન ભરૂચ અભિયાનને વધુ ગતિ મળી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નબીપુર નજીક આવેલ માચ ગામની રહેણાંક મિલકતમાં ગેરકાયદે ગાંજાની ખેતી ઝડપવામાં સફળતા મેળવી છે. એસઓજી ટીમને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન માચ ગામના જૂના ભીલવાડામાં રહેણાંક મકાનના વાડામાં ઉગાડવામાં આવેલા બાવીસ પોઈન્ટ ચારસો કિલો જેટલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આ ગેરકાયદે ગાંજાની ખેતીના આરોપી જીવણ વસાવાની ધરપકડ કરી છે. તેની સામે નબીપુર પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।